ભાજપના પ્લાનથી. લોકસભા ચૂંટણી વર્ષ બે હજાર ચોવીસ શરૂ થાય તે પહેલાં જ ભાજપે તેના મિશન ચારસો પારને લગભગ અંતિમ સ્વરૂપ આપી દીધું છે. પાર્ટીએ ત્રણ રાજ્યોમાં જીત મેળવીને મોટા નિર્ણયોની સફળતાપૂર્વક કસોટી કરી છે. કેન્દ્રમાં ત્રીજી વખત સરકાર બનાવવા માટે ભાજપ બાવીસ જાન્યુઆરી પછી એક પછી એક નિર્ણય લેશે. ગુજરાતમાં પચાસ ટકા સાંસદોને ટિકિટ કપાય એવી સંભાવના છે, પણ ભાજપના જૂના જોગીઓને ચૂંટણી પ્રભારી બનાવીને બીજા રાજ્યોમાં મોકલી દેવાશે. રાજ્યમાં જાન્યુઆરીમાં સંગઠનમાં નવી નિમણૂકો સાથે મોટા નિર્ણયો લઈ શકાય છે. ગુજરાતના મોટા નેતાઓને વારાણસી અને ઉત્તર પ્રદેશમાં મોટી જવાબદારીઓ સોંપાશે. ત્રણ રાજ્યોની ચૂંટણીમાં માંડવિયાને છત્તીસગઢ અને નીતિન પટેલને રાજસ્થાનની જવાબદારી સોંપાઈ હતી. એમ રૂપાણીને પંજાબ અને બીજા સંગઠનના મોટા નેતાઓને અન્ય રાજ્યોમાં મોકલાશે. પાર્ટી સંગઠનમાં પણ યુવા અને નવા ચહેરાઓની સાથે બે હજાર ચોવીસની ચૂંટણી લડવાની તૈયારી કરી રહી છે. બે હજાર ચોવીસની ચૂંટણીમાં ચારસોનો આંક પાર કરવા માટે ભાજપ એક પછી એક મોટા નિર્ણયો લઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહના નેતૃત્વમાં આ નિર્ણયો લેવાનો સમય પણ નક્કી કરવામાં આવ્યો છે. કેન્દ્રમાં મોદી સરકારને ત્રીજી વખત મજબૂત બહુમતી સાથે પરત લાવવા માટે ભાજપના નવા ભાજપ નવા પ્રયોગો કરી રહી છે. બે હજાર ચોવીસની શરૂઆત સાથે ભાજપ સંપૂર્ણ ચૂંટણી મોડમાં આવી જશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચૂંટણી વર્ષની શરૂઆત પહેલાં જ બે હજાર ચોવીસ સુધીના કાઉન્ટડાઉનની યોજનાનો અંતિમ સ્વરૂપ આપી દીધું છે. તેમાં ગુજરાતના ગૃહ રાજ્યમાં થતા ફેરફારો અને સંસ્થામાં ખાલી પડેલી જગ્યાઓ ભરવા માટે નિર્ણયો પણ નિર્ણયોનો પણ સમાવેશ થાય છે. પાંચ રાજ્યોમાંના પરિણામો બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓને મળ્યા છે, જેમાં ઉત્તર પ્રદેશથી લઈને ગુજરાત સુધીના મુખ્યમંત્રીનો સમાવેશ થાય છે. બે હજાર ચોવીસ માટે ભાજપની મુખ્ય તૈયારી આ નિર્ણયો અયોધ્યામાં રામલલ્લાના અભિષેક બાદ થશે. ત્યાં સુધી ભાજપ અયોધ્યામાં રામ મંદિરના ભવ્ય સ્વપ્નને ભવ્ય ઐતિહાસિક અવસર બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યું છે. સૂત્રો પાસેથી મળેલી માહિતીમાં એવું પણ જાણવા મળ્યું છે કે પાર્ટી લોકસભા ચૂંટણીમાં મોટો પ્રયોગ કરવા માંગે છે. ભાજપે ગઈ ચૂંટણીમાં ત્રણસો ત્રણ બેઠકો જીતી હતી. આ વખતે પાર્ટી ચારસોથી વધુના બેઠકો સાથે આગળ વધી રહી છે. આવી સ્થિતિમાં પાર્ટી કોઈપણ સ્તરે બેદરકારી ટાળવાના મૂડમાં નથી અને આ પાર્ટી માટે પાર્ટીએ મોટો નિર્ણય લઈને જનતાની વચ્ચે જવાનો પ્લાન તૈયાર કર્યો છે. જે પક્ષ મોટા નિર્ણયો લઈ શકે છે તેમાંથી વર્તમાન સાંસદોની ટિકિટ મોટા પાયે કાપવામાં આવી શકે છે. તેના માટે પાર્ટીનો જનમતનો સર્વે ચાલી રહ્યો છે. સૂત્રોનું માનીએ તો પચાસ ટકા ટિકિટ કપાઈ શકે છે અને લોકોએ જે વરિષ્ઠ સાંસદો છે તેમણે ઘરે બેસી રહેવું પડી શકે છે. પાર્ટી યુવાને નવા ચહેરાઓની સાથે બે હજાર ચોવીસની ચૂંટણી લડવાની તૈયારી કરી રહ્યું છે. આ બધાની વચ્ચે બીજી મોટી તૈયારી એ છે કે પાર્ટી લગભગ બે ડઝન એટલે કે ચોવીસ રાજ્યસભા સાંસદોને પણ ચૂંટણી જંગમાં ઉતારી શકે છે. આવા પક્ષના નેતાઓ કે જેઓ બે કે તેથી વધુ ટર્મથી ઉપલા ગૃહમાં રહ્યા છે તેમને બે હજાર ચોવીસના દંગલમાં મેદાનમાં ઉતારવામાં આવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેમના ગૃહ રાજ્ય ગુજરાતમાં ફરીથી મોટા પ્રયોગો કરી શકે છે. પાર્ટી બે હજાર ચોવીસની ચૂંટણીમાં નવી ટીમને મેદાનમાં ઉતારી શકે છે.
ભાજપના અનુભવી નેતાઓને અન્ય રાજ્યોમાં કામ સોંપવામાં આવી શકે છે, જેથી કરીને લોકસભાની ચૂંટણીનું સંચાલન મક્કમતાથી થઈ શકે. પાર્ટીએ પાંચ રાજ્યોની ચૂંટણીમાં મનસુખ માંડવિયા અને નીતિન પટેલ જેવા નેતાઓને મહત્વની જવાબદારીઓ સોંપી હતી. એટલું જ નહીં, ગુજરાતના તમામ નેતાઓને મહત્વની બેઠકોના પ્રભારી પણ બનાવી શકાય છે. સૂત્રોનું માનીએ તો ભાજપે બે હજાર ચોવીસની ચૂંટણીની તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે. પાર્ટી આ માટે જરૂરી હોમવર્ક અને નિર્ણયનો રોડમેપ પણ તૈયાર કરી લીધો છે. પરંતુ તમામ નિર્ણયોની જાહેરાત બાવીસ જાન્યુઆરીએ અયોધ્યાના રામ મંદિરમાં અભિષેક કાર્યક્રમ બાદ પાર્ટીની સક્રિયતા વધશે. પાર્ટીના એક નેતાએ કહ્યું કે ઘણા રાજ્યોમાં કેટલાક સાથી પક્ષો પણ ભાજપના ચૂંટણી ચિહ્ન પર ચૂંટણી લડી શકે છે. તેનું મુખ્ય કારણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા છે. આ અંગેનો નિર્ણય પાર્ટીની ટોચની નેતાગીરી દ્વારા લેવામાં આવશે. એટલું જ નહીં, બે હજાર ચોવીસની ચૂંટણી પહેલા સંગઠન સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મોટા કાર્યક્રમો થશે, જેમાં કાર્યકર્તા સંવાદ સાથે વિવિધ મોરચાના અધિકારીઓ સાથેની પણ બેઠકોનો યોજનાનો સમાવેશ થાય છે. તો આ જ મામલે અમારી સાથે જોડાઈ ગયા છે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલજી. જતીન, જે પ્રકારે ભાજપમાં મોટા ફેરફારોની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, શું વિગતો છે તમારી પાસે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીઓ જેમ જેમ નજીક આવી રહી છે, ચોક્કસથી ખૂબ જ મોટા ફેરફારો જે છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળશે તેવી શક્યતાઓ જે છે તે અત્યારે લાગી રહી છે. તેવી હલચલ જે છે તે અત્યારે સૂત્રો દ્વારા જાણવા મળી છે કે અત્યારે હલચલ થઈ રહી છે કે જે રીતે અયોધ્યામાં જે રામલલ્લાની જ્યારે સ્થાપના થઈ જાય ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ જ ઘણા એવા મોટા ફેરફાર આવી શકે છે.
હમ
કેમ કે જેટલા પણ જે દિગ્ગજ જે નેતાઓ છે તે લોકો અત્યારે જે કેન્દ્રમાં છે તે લોકોને ક્યાંક ને ક્યાંક બની શકે કે તે લોકોનો ઉપયોગ કરવામાં આવે, તે લોકોને કોઈને કોઈ જગ્યાના તેમને પ્રભારી બનાવવામાં આવે, જેથી કરીને લોકસભા બે હજાર ચોવીસનો એક મજબૂત પાયો જે છે તે તૈયાર કરી શકાય. તે લોકો જે પોતાના અનુભવનો ઉપયોગ કરી અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને જે ભારતીય જનતા પાર્ટીનો જે લક્ષ્ય છે તે હાંસિલ કરવામાં ક્યાંક ને ક્યાંક તેમને સફળતા અપાવી શકે તેના માટે થઈ અને બની શકે છે કે ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ મોટા ફેરફારો થઈ શકે છે અયોધ્યામાં રામલલ્લાની સ્થાપના બાદ. ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીનું જે નવતર પ્રયોગોનું જે ક્ષેત્ર છે તે ગુજરાત છે. બની શકે છે કે ગુજરાતથી જ નવા જે ફેરફારો જે છે તેની શરૂઆત કરવામાં આવે. જો કે સેન્ટ્રલમાં પણ ઘણા બધા ફેરફારો થઈ શકે છે. તે સાથે સાથે જે દિગ્ગજ નેતાઓને જો કોઈ જગ્યાના જો પ્રભારી કે તેમને અધ્યક્ષ જો ક્યાંક જિલ્લાના બનાવવામાં આવે તો ચોક્કસથી એ પણ જોવાનું કે નવી નવા જે ચહેરાઓ જે છે તે ચોક્કસથી રાજ્યમાં કે કેન્દ્રમાં પણ ક્યાંક ને ક્યાંક જે છે તે જોવા મળશે અને બની શકે છે કે
જી જી જતીન જતીન સવાલ એ પણ થાય છે જતીન સવાલ એ પણ થાય છે કે જે રીતે ભાજપ કોઈ પણ ચૂંટણી પૂરી થાય એટલે તરત જ બીજી ચૂંટણીના માટે એક્શન મોડમાં આવી જતી હોય છે અને ભાજપે ભાજપને જીતનું મશીન કહેવાય છે, એમને એમ નથી કહેવાતું.
જી જી
ત્યારે જે પ્રકારે અત્યારે ચર્ચા ચાલી રહી છે અને જે સૂત્રોમાંથી અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે, શું આ વખતે જે સાંસદો બે હજાર ઓગણીસમાં ચૂંટાયા હતા, છવ્વીસ છવ્વીસ બેઠકો છે ગુજરાતી, એ છવ્વીસ બેઠકો પૈકી લગભગ કેટલા સાંસદોની ટિકિટ કપાય એવી સંભાવનાઓ જોવા મળી રહી છે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવો કે જે રીતે વિધાનસભામાં નો રિપીટ જે થિયરી ચલાવવામાં આવી હતી એ જ નો રિપીટ થિયરી અહીંયા લોકસભા વખતે પણ ચલાવવામાં આવશે એવી પૂરેપૂરી જે સૂત્રો દ્વારા જે છે તે મારી માહિતી મળી રહી છે. જેમાં ખાસ કરીને જો વાત કરીએ કે ત્રણ કે ચાર સાંસદોને બાદ કરતા લગભગ એકવીસ કે બાવીસ જેટલા સાંસદોની ટિકિટ કપાશે અને તેમની જગ્યાએ નવા ચહેરાઓને જે છે તે ક્યાંક ને ક્યાંક સ્થાન આપવામાં આવશે અને જે જે લોકો જે સાંસદો હટશે તેમની જગ્યાએ જે જે જૂના જે સાંસદો છે તેમને કદાચ બની શકે કે કોઈ કોઈ જગ્યાએ બીજા આયોગમાં કે કોઈ જગ્યાએ તેમને સેટ કરવામાં આવે, પરંતુ અત્યારે તો તેમની ટિકિટ જે છે તે ચોક્કસથી કપાશે અને નવા ચહેરાઓ જે છે તે લોકસભાની વખતે જોવા મળશે. કેમ કે bjp છે, bjp અહીંયા ગુજરાતમાં જો ખાસ કરીને વાત કરીએ એમનું નવતર પ્રયોગનું એક સેન્ટર છે, તેમને વિધાનસભામાં પણ આ પ્રકારનો પ્રયોગ કર્યો હતો અને તેમાં તેઓ ખૂબ જ મોટા પ્રમાણમાં તેઓ સક્સેસ પણ રહ્યા છે. અને એટલા માટે જ બની શકે કે કદાચ જો વિધાનસભા વખતે જો તેમને પ્રયોગ કરો તો એમાં કદાચ જો તેમને સીટો ઓછી હાંસિલ થઈ હોત તો ચોક્કસથી તે લોકો આ પ્રયોગ લોકસભા વખતે ન કરત, પરંતુ વિધાનસભામાં પરિણામ ખૂબ જ વિપરીત મળ્યું છે. જે પરિણામ મળ્યું છે તેના આધારે ચોક્કસથી કહી શકાય કે લોકસભા બે હજાર ચોવીસમાં પણ ઘણા બધા સાંસદો જે છે તેમની ટિકિટ કપાશે અને તેમની જગ્યાએ નવા ચહેરાઓ જે છે તે જોવા મળશે.
ચોક્કસ. જતીન જતીન તમે કહ્યું, તમે જેમ કહ્યું કે પ્રયોગો કરવામાં આવી રહ્યા છે, આમ તો ગુજરાતને પોલિટિકલ લેબોરેટરી તરીકે વર્ષોથી એક ગણતરી થઈ રહી છે કે પોલિટિકલ લેબોરેટરી છે તો ગુજરાત જ છે, કારણ કે વર્ષો પહેલાંનું રાજકારણ જોઈએ, ચીમનભાઈ પટેલના જમાનાનું કે એ પહેલાંનું જે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારથી જે જે પ્રકારના પ્રયોગો થતા હતા, જે પ્રકારની ચૂંટણીઓ યોજાતી હતી ને એ વખતે જે પ્રયોગો કરવામાં આવતા હતા તેને જોતા પ્રયોગશાળા કહેવાય છે ગુજરાતને રાજકારણની. તો દરેકે દરેક પક્ષ કરતા હોય છે, તો ભાજપ તો કરતું જ હોય છે, કારણ કે જ્યારે ઓગણીસો ને એંસીમાં જ્યારે બે બેઠકો હતી લોકસભામાં ભાજપની, એમાં એક લખનૌની હતી અને બીજી આપણે ગુજરાતમાં મહેસાણાની લોકસભા બેઠક હતી. તો આ જે જે બે બેઠકમાંથી ત્રણસો ત્રણ ઉપર આંકડો પહોંચ્યો છે અને આ વખતે જે પ્રકારે પ્લાનિંગ છે ભાજપનું કે ચારસો પ્લસ તો ટાર્ગેટ રાખ્યો છે અને ચારસો પ્લસ બેઠકો સાથે લોકસભામાં સ્પષ્ટ બહુમતી સાથે આવવાનો પ્લાન છે, તો શું ગુજરાતમાં આનો પ્રયોગ જે રીતે વિધાનસભામાં નવા ચહેરાઓને તક આપી હતી, આપે કહ્યું કે નવા ચહેરાઓને તક આપવામાં આવશે, રાજકીય પંડિતો પણ આવું માની રહ્યા છે, પોલિટિકલ નિષ્ણાતો જે છે અથવા તો પોલિટિકલ પાર્ટીઝ છે એ લોકો પણ એવું માની રહ્યા છે. પરંતુ સામે પક્ષે કોંગ્રેસ પણ આવા પ્રયોગો કરવામાં માહેર છે. પરંતુ જો કે કોંગ્રેસની એક વાત છે કે કોંગ્રેસ એના જૂના જોગીઓ, એમના જે વરિષ્ઠ કહેવાતા વરિષ્ઠ નેતાઓ જે છે એ લોકોને ટિકિટ આપે છે અને બીજા જે યુવા ચહેરાઓ છે એને તક આપતા નથી. ત્યારે ચોક્કસ કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક ડખો થશે. પરંતુ ભાજપમાં જો કાલ ઉઠીને આ પ્રકારનો પ્રયોગ કર્યો તો જે સિનિયર મોસ્ટ નેતાઓ છે તેમાં પણ ક્યાંક અસંતોષ જોવા મળશે. કારણ કે આપણે જો જોયું હતું બે હજાર એકવીસમાં જ્યારે વિજય રૂપાણી અને તેમના મંત્રીમંડળને રવાના કર્યું હતું, રાજીનામું આપ લઈ લીધું હતું અને નવું મંત્રીમંડળ બનાવ્યું હતું, ત્યારે પણ નીતિન પટેલ જેવા દિગ્ગજ નેતા ક્યાંક નારાજ થાય એવી સંભાવનાઓ વ્યક્ત થઈ રહી છે. તો શું કહેવું છે તમારું આ બાબતે?
જો ચોક્કસથી અભિજીતભાઈ આપને જણાવી દઉં કે જે રીતે જો કોંગ્રેસની પહેલા તો વાત કરું કે કોંગ્રેસમાં નવતર પ્રયોગો કરવાની ફક્ત વાતો થતી હોય છે, પરંતુ કોંગ્રેસમાં જે નવતર પ્રયોગો કરવા જોઈએ તે કરવામાં આવતા નથી અને તેનું જ પરિણામ જે છે તે કોંગ્રેસે જોવું રહ્યું કે આ જે રીતે તેની સત્તર જ ફક્ત સીટો આવી છે વિધાનસભામાં, તેનો રકાસ થયો તે બાદ પણ એક એક કરીને જે તેના કોંગ્રેસના જે ધારાસભ્યો છે તે એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે ચોક્કસથી હવે વિધાનસભા બે હજાર લોકસભા બે હજાર ચોવીસ માટે ચોક્કસથી કોંગ્રેસે કંઈક નવું વિચારવું જોઈએ, હું એવું માનું છું. તે છતાંય હવે કોંગ્રેસ શું આખરી નિર્ણય લે છે તે તો આવનારો સમય જ બતાવશે, પરંતુ ચોક્કસથી જો ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી દર વખતે કંઈક ને કંઈક નવતર પ્રયોગો કરતી જ જોવા મળે છે. એમાં પણ તેનું એપી સેન્ટર હોય છે તે ગુજરાત રહ્યું છે અત્યાર સુધીમાં, અને આ વખતે પણ જે રીતે વિધાનસભામાં મેં જણાવ્યું કે તેમને જે સફળતા મળી છે એટલે એ જોતા ચોક્કસથી લોકસભા બે હજાર ચોવીસમાં ખૂબ જ મોટા ધરખમ ફેરફારો જે છે તે ખાસ કરીને ગુજરાતમાં તો જોવા મળશે જ.
હમ હમ
કોંગ્રેસમાં જો જોઈએ દિગ્ગજ નેતાઓ જે છે, દિગ્ગજ નેતાઓને ત્યાં એ લોકો હટાવી શકતા નથી અને તેમને જ એ લોકો ટિકિટ આપે છે અને એના લીધે ક્યાંક ને ક્યાંક જે આજે પણ જે કોંગ્રેસનો જે કાર્યકર્તા હતો તે હજી સુધી કાર્યકર્તા જ રહ્યો છે, તે આગળ આવી શક્યો નથી.
હમ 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 હમ
જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જુઓ તમે તો એક કાર્યકર્તા હતો તે મેયર પણ બનેલો છે અને એક વિધાનસભા જે ધારાસભ્ય હોય તે ક્યારે પણ કોઈનું નક્કી નથી હોતું.
હમ
જુઓ બીજેપીમાં હમણાં હમણાં જ હમણાંના રિઝલ્ટોની જો આપ વાત કરો, જે ત્રણ રાજ્યો પાંચ રાજ્યોના ચૂંટણીઓ જે થઈ તેમાં જે રિઝલ્ટો આવ્યા તેમાં પણ જે ધાર્યાના જે પરિણામો હતા તેના કરતા પણ વધારે સારા પરિણામો મળ્યા.
હમ હમ હમ
તે ઉપરાંત જે લોકોના જે નામ ચાલતા હતા કે જે દિગ્ગજ નેતાઓના જે નામ ચાલતા હતા કે તે લોકોને ટિકિટ, તે લોકોને સીટ સત્તા ન આપતા જે નવા ચહેરા હતા નવા ચહેરાઓને તક આપી છે.
હમ હમ
એટલે કે ચોક્કસથી એક કાર્યકર્તામાં એક આના લીધે એક ઉમંગ આવે છે કે આપણે જો મહેનત કરશું તો ચોક્કસથી આપણે એક કહી શકાય કે ધ્યાન દોરશું અને ચોક્કસથી આપણું પણ ગમે ત્યારે બની શકે છે કે આપણે સત્તા પર બેસવાનો સમય આપણો ગમે ત્યારે આવી શકે છે, કેમ કે ભારતીય જનતા પાર્ટી છે તે કામ જોઈ અને જે અનુશાસન કરવાનું જે લોકોને જે તક હોય છે તે આપતી હોય છે અને એટલા માટે થઈને ભારતીય જનતા પાર્ટીનો જે કાર્યકર્તા હોય છે તે તમામ જગ્યા ઉપર દોડી દોડી અને મહેનત કરવા માટે અથાગ પ્રયત્નો જે હોય છે તે કરતો હોય છે.
હમ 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 ચોક્કસ જતીન, જે પ્રકારે સંગઠનમાં પણ ફેરફારની સંભાવનાઓ વ્યક્ત થઈ રહી છે, તો શું સંગઠનમાં કયા આધારે, કારણ કે બે મહામંત્રીઓને રાજીનામા અપાઈ ગયા છે, પ્રદીપસિંહ વાઘેલા અને ભાર્ગવ ભટ્ટ, આ બે મહામંત્રીઓની જગ્યા ખાલી છે.
જી અભિજીત.
આ ઉપરાંત બીજા ઘણા બધા ફેરફાર પણ કરવાના છે, ત્યારે કેવું હશે સંગઠનનું માળખું? નવા નેતાઓ, નવા ચહેરાઓને સંગઠનમાં સમાવવામાં આવશે કે પછી જે જૂના જોગીઓ છે એ લોકોને મંત્રીમંડળમાંથી બહાર લાવી અને સંગઠનનું કામગીરી સોંપવામાં આવશે? શું ચર્ચા ચાલી રહી છે આ બાબતે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, સંગઠનમાં પણ ખૂબ ઘણા બધા એવા ફેરફાર જે છે તે જોવા મળી રહ્યા છે. જે બે મહામંત્રીઓના જે રાજીનામા પડ્યા છે તે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પહેલા ચોક્કસથી ભરી દેવા પડશે અને તેની જગ્યાએ જે નવા જે નામો જે આવશે બહાર તે નવા નામો જે છે તે વિધાનસભા બે હજાર વિધાનસભાની જે ચૂંટણી હતી બે હજાર બાવીસની તેમાં જે જે લોકોએ ખૂબ સારી એવી મહેનત કરી હશે ને જે લોકોએ અથાગ પ્રયત્નો કર્યા હશે ક્યાંક ને ક્યાંક સત્તા અપાવવામાં, ત્યારે ચોક્કસથી એ એવા લોકોને હિટલિસ્ટમાં જે છે તે એ લોકોનું શોર્ટલિસ્ટ કરવામાં આવશે અને ત્યારબાદ એમાંથી જ કોઈ નામ સિલેક્ટ કરી અને જે બે મહામંત્રી છે તેમની નિમણૂક કરવામાં આવશે.
હમ
તેની ઉપરાંત પણ અલગ અલગ જિલ્લાઓમાં પણ જે છે તે બની શકે છે કે ઘણા બધા ફેરફારો જે છે તે જોવા મળી રહ્યા છે.
હમ
જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ને ક્યાંક હારનો સામનો કરવો પડે છે, જે સીટ ભારતીય જનતા પાર્ટીના ફાળેથી ગઈ છે ત્યાં બની શકે છે કે ચોક્કસથી જે પ્રભારી હતા કે જે ત્યાંના જે જિલ્લાના અધ્યક્ષ હોય તેમાં કદાચ બની શકે છે કે તેમાં ધડમૂળથી પૂરું સંગઠન જે છે તે ફેરફાર કરવામાં આવી શકે છે.
હમ હમ હમ
પરંતુ ચોક્કસથી એ પણ છે કે ત્યાં કદાચ બની શકે કે જાતિવાદને પણ ધ્યાનમાં રાખીને આ તમામ જે ફેરફારો જે છે તે કરવામાં આવશે.
હમ
જી અભિજીત.
ચોક્કસ જતીન, જે પ્રકારે ફેરફારોની વાત ચાલી રહી છે તો એવું લાગી રહ્યું છે ક્યાંક કે નવા ચહેરાઓને સાથે રાખીને સંગઠનમાં સમાવીને તે લોકોને પણ નેતૃત્વ કરવાનો ચાન્સ આપવામાં આવે એ શક્યતાઓ રહેલી છે.
હમ રોલ
સાથે સાથે મિનિસ્ટ્રીમાં પણ એક્સપાન્શનની જરૂર છે, કારણ કે મંત્રીમંડળ જ્યારથી આવ્યું, જ્યારે બે હજાર બાવીસમાં મંત્રીમંડળ શપથ લીધા અને માત્ર ને માત્ર સોળ કે સત્તર જ મંત્રીઓ છે, ત્યારે જે મંત્રીમંડળ છે એનું કદ પણ વધારવાની જરૂર છે. ત્યારે આ સંજોગોમાં આ બાબતનો પણ નિર્ણય આગામી દિવસોમાં લેવાય એવી સંભાવના દેખાઈ રહી છે.
જો ચોક્કસથી હમણાં પણ મેં વચ્ચે પણ જ્યારે જણાવ્યું હતું કે ચોક્કસથી મંત્રીમંડળમાં પણ ફેરફાર થઈ શકે છે, મંત્રીમંડળનું જે વિસ્તરણ છે તે થઈ શકે છે. કેમ કે કેટલાક જે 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 બીજેપીના જે કાર્યકર્તાઓ છે, જે જે ધારાસભ્યો છે, તેમને ક્યાંક ને ક્યાંક જેને સત્તા નથી મળી હજી સુધી, તેને ક્યાંક ને ક્યાંક આની અંદર જે છે તે મંત્રી પદ આપવા માટે થઈને વિચારણા જે છે તે અત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહી છે.
હમ
અને બની શકે છે કે ટૂંક જ સમયમાં આ જ્યારે અયોધ્યાનું જે કાર્યક્રમ છે તે પતી જાય ત્યારબાદ મંત્રીમંડળનું પણ મોટા પાયે જે છે તે વિસ્તરણ કરવામાં આવી શકે. કેમ કે ગયા મંત્રીમંડળ કરતા આ વખતના મંત્રીમંડળમાં ખૂબ જ ઓછા મંત્રીઓ જે છે, ત્યારે ચોક્કસથી લોકસભા બે હજાર ચોવીસની પેટા અલગ અલગ જિલ્લાઓને કહી શકાય કે પહોંચી વળવા માટે મંત્રીમંડળનું પણ એ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને પણ ધ્યાને રાખી અને જે છે તે વિસ્તરણ કરવા વિસ્તરણ જે છે તે કરવામાં આવશે.
હમ ચોક્કસ ચોક્કસ જતીન, સવાલ એ પણ થાય છે કે બે હજાર ચૌદમાં છવ્વીસ બેઠકો ભાજપ જીત્યું હતું, બે હજાર ઓગણીસમાં પણ છવ્વીસ બેઠકો ભાજપ જીત્યું હતું, બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી આવી રહી છે, પરંતુ ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે દરેક બેઠક પાંચ લાખ કે તેથી વધુ માર્જિનથી જીતવાનો લક્ષ્યાંક રાખ્યો છે.
જી,
હવે જે લક્ષ્યાંક રાખ્યો છે એમાં બે હજાર ઓગણીસ ને બે હજાર ચૌદની વાત કરીએ તો જે છવ્વીસ બેઠકો છે એ છવ્વીસ બેઠકોમાં ઘણી એવી બેઠકો છે જે વિધાનસભાના ચૂંટણી વખતે ધ્યાન પર આવી હતી કે ઘણી બેઠકો એવી છે લોકસભાની કે જે બહુ ઓછા માર્જિનથી જીતેલા હતા. તો જે આ ઓછા માર્જિનથી જીતેલા એમાં પાંચ લાખ સુધી પહોંચવાની જે લક્ષ્યાંક રાખ્યો છે કે પાંચ લાખ કે તેથી વધુ મતોના માર્જિનથી જીતવું છે, તો એ કયા આધાર ઉપર, કયા બેઝ ઉપર ભાજપ આગળ વધશે, કયા પ્રકારની રણનીતિ રહેશે કે આ પાંચ લાખ કે તેથી વધુ મતોની માર્જિનથી ભાજપ જીતી શકે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવ્યું કે જે રીતે આપે આપે જોયું હશે કે વિધાનસભાની જે ચૂંટણી હતી ત્યારે પણ ખાસ કરીને જે પછાત વર્ગો છે, પછાત વર્ગોને સાથે રાખી અને ચાલવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. આપે જોયું હશે કે જ્યારે પણ જે ગુજરાતમાં જેટલી પણ જે મુખ્ય રેલીઓ જે થઈ છે કે મુખ્ય જે જાહેર સભાઓ થઈ છે તે એવી જગ્યા પર થઈ છે કે જ્યાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને નુકસાન થવાની શક્યતા હોય એવી જગ્યા ઉપર આ જે જાહેર સભાઓ જે હતી તે કરવામાં આવી હતી. અને એને જ ધ્યાને રાખી એ જ એ જ જે મોનોપોલી છે તેને પણ લોકસભા બે હજાર ચોવીસમાં પણ ધ્યાને રાખવામાં આવશે. આદિવાસી જે સમુદાય ખૂબ મોટો છે તેને ખાસ કરીને કેન્દ્ર સ્થાને રાખે રાખી અને જે છે તે ભારતીય જનતા પાર્ટી આગળની જે જે વિચારણા છે તે કરશે અને એને ધ્યાનમાં રાખીને જ આગળ ચાલશે. અને એ જ મુદ્દા ઉપર જે છે તે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી લોકસભા બે હજાર ચોવીસનો પાયો જે છે તે નાખશે.
ચોક્કસ જતીન, છેલ્લો સવાલ કે ભાજપ બે ટર્મથી તો જીતતું આવે છે, હેટ્રિક કરવાનો મૂડ છે, છવ્વીસે છવ્વીસ બેઠકો જીતે એવા એવી શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે, પરંતુ જે રીતના નિર્ણયો કરવાના છે, મોટા ફેરફારો કરવાના છે, તો આ ફેરફાર કરવા પાછળનું લોજિક શું? કારણ કે જો છવ્વીસ છવ્વીસ બેઠક જીતી જ જવાના છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમની સરકારે કરેલા કામો છે કે રાજ્ય સરકારે દ્વારા કરવામાં આવેલા કામો છે, વિકાસના કામો છે, લાભ યોજનાઓ છે, વિવિધ યોજનાઓ જેના લાભ દરેકે દરેક છેવાડાના ગામ સુધી પહોંચ્યા છે, છેવાડાના લોકો સુધી પહોંચ્યા છે, તો આ સંજોગોમાં આ ફેરફાર કરવા પાછળનું લોજિક શું ગણી શકાય?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે ફેરફારો જે છે ફેરફારો કરીને કોઈને છૂટા નથી કરવાના. અહીંયા એક એક વાત સમજવા જેવી છે કે જે પણ લોકોનો ફેરફાર કરવામાં આવશે તે લોકોના અનુભવનો જે છે તે ક્યાંક ને ક્યાંક સરકારની અંદર જે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને ધ્યાને રાખી અને આ ફેરફાર થઈ રહ્યા છે, ત્યારે ચોક્કસથી તે લોકોને કોઈ જગ્યા છે તે જગ્યાનો તેમને જે છે તે ચાર્જ તેમને સોંપવામાં આવશે કે આ જગ્યા છે, આ જગ્યાનો ચાર્જ તમને સોંપવામાં આવે છે, કોઈ જિલ્લાનો ચાર્જ સોંપવામાં આવશે, કોઈ તાલુકાનો ચાર્જ સોંપવામાં આવશે, કોઈ વિસ્તારનો ચાર્જ સોંપવામાં આવશે.
હમ
એટલે કે ચોક્કસથી તે લોકોના અનુભવને જે છે તે ક્યાંક ને ક્યાંક કઈ રીતે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ધ્યાને લઈ શકાય, કેમ કે એ અનુભવી ખૂબ જ નેતાઓ છે, તેમને ધ્યાનમાં રાખી અને આ તમામ જે વ્યૂહરચના જે છે તે ભારતીય જનતા પાર્ટી પાર્ટી દ્વારા તૈયાર કરવામાં આવશે.
હમ હમ હમ
કેમ કે સત્તા અત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે છે, ત્યારે ચોક્કસથી તેમાં સત્તામાં એમને કોઈ ફેર પડવાનો નથી.
હમ
અત્યારે અત્યારે જે તેમનું ફોકસ છે તે બે હજાર ચોવીસ માટેનું છે, એટલે કે ચોક્કસથી તેમાં જો જો અત્યારના જે મોટા કદના જે નેતાઓ છે તેમને ક્યાંક કોઈ જિલ્લામાં કે કોઈ બીજા વિસ્તારમાં જો તેમને ચાર્જ સોંપવામાં આવે તો તેમનો અનુભવનો ઉપયોગ લઈ અને જે સીટોમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને અત્યાર સુધી નુકસાન થઈ રહ્યું હોય કે જે ઓછા માર્જિનથી જે સીટો આવી હોય તેમાં ક્યાંક ને ક્યાંક કઈ રીતે વધારો કરી શકાય તેના ઉપર તે લોકો ફોકસ કરી શકે તેમ છે.
હમ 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 હમ
જી અભિજીતભાઈ.
ચોક્કસ. જતીન, અમારી સાથે જોડાયા અને ચર્ચામાં ભાગ લીધો બદલ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જે રીતે ભાજપ ગુજરાત ભાજપમાં ચેન્જીસ કરવાની વાત છે, તો રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પછી મોટા ભાગે આ ચેન્જીસ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે અને એમાં ભાજપના સંગઠનમાં જે નેતાઓ છે અથવા તો જે દિગ્ગજ નેતાઓ છે અને જે અનુભવી નેતાઓ છે તેમના અનુભવનો નિચોડ બીજા રાજ્યોમાં ચૂંટણી પ્રભારી તરીકે અથવા તો રાજ્યના ભાજપના પ્રભારી તરીકે એ રાજ્યોને મળે અને ત્યાં પણ ભાજપની જે વિકાસની વિજયની જે વિજયનો રથ છે એ આગળ વધતો રહે, એ સંદર્ભમાં આખા ચેન્જીસ થવાના છે.
હમ.
પરંતુ બાવીસ જાન્યુઆરી પછી આ બધા ફેરફારો થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. સમાચાર.